વેપારી વાસનાબાઈલી રોડ ખાતે આવેલ અર્બન એક કોમ્પ્લેક્ષમાં દુકાન નંબર આઠમાં મરાઠા કટ્ટા નામની રેસ્ટોરન્ટ ચલાવતો હતો તે સમયે પ્રભાકર ફૂલબાજે રેસ્ટોરન્ટમાં જમવા આવતો હતો ત્યારથી વેપારી સાથે ઓળખાણ થઈ હતી ઘનશ્યામ પ્રભાકર ફૂલબાજે વેપારીને કહ્યું હતું કે હું ફાઈનાન્સ કરું છું ત્યારે પૈસાની જરૂર હોય તો મને કહેજે અને તે પછી કોરોના સમય દરમિયાન મારે રેસ્ટોરન્ટમાં નુકસાન થવાથી મારે પૈસાની જરૂરિયાત પડતા મેં જૂન બે હજાર વીસમાં ઘનશ્યામ ફૂલબાજે પાસે એક લાખ રૂપિયાની માંગ માગણી કરતા તેઓએ મને પાંચ ટકાના વ્યાજે રૂપિયા આપ્યા હતા જે રૂપિયાનું માસિક વ્યાજ પાંચ રૂપિયા મેં ભરવાનું શરૂ કર્યું હતું અને જે વ્યાજના નાણાં ઘનશ્યામ બાજીના માણસો આવીને લઈ જતા હતા વડોદરાના વ્યાજખોરે વેપારીને છ લાખ રૂપિયા પાંચ વ્યાજે આપ્યા બાદ તેની સામે પંદર લાખ રૂપિયા વસૂલ્યા હતા અને ત્યારબાદ પણ વધુ રૂપિયાની માંગણી કરી જાનથી મારી નાખવાની ધમકી આપી આ મામલે વેપારીએ છ આરોપી સામે ફરિયાદ નોંધાવી છે સમગ્ર મામલે ફરિયાદીના વકીલ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી સૃષ્ટિ રાજ અરુણ ભાઈ પવાર નામના એક ફરિયાદી હતા એમને ઘનશ્યામ ફૂલ બાજે નવ પાસેથી પ્રથમ એક લાખ રૂપિયા પાંચ ટકા વ્યાજે ત્યાર પછી પાંચ લાખ રૂપિયા વ્યાજ વ્યાજ પર લીધેલા હતા તે બાદ તેમને અવારનવાર તેઓના ક્રિષ્ના દીખાભાઈ કહાર કિરણ રમેશભાઈ માછી સન્ની ધોભી નરેન્દ્ર જગભાઈ જગમોહન અને શીતલબેન નામના વ્યક્તિઓને અવરનવર પૈસા ઓનલાઈન જીપેથી ચૂકવેલા જે ટોટલ રકમ દસ લાખ ચોપન હજાર અને ચાર લાખ પચાસ હજાર મળી કુલ પંદર લાખ ચાર હજાર રૂપિયા એમને ચૂકવી આપ્યા તેમ છ લાખની જગ્યાએ એમને પંદર લાખ ચાર હજાર રૂપિયા ચૂકવ્યા એટલે વિચારો કેટલું વ્યાજ લીધું હશે એમને અને અવારનવાર એમની હોટલોમાં જતા હતા એમની હોટલમાં જમતા હતા જમવાનું બિલ નહીં આપતા હતા એ આના અવારનવાર ધમકીઓ આપતા હતા તેમજ એમના મોબાઈલ પર મોબાઈલ પર દર વખતે ધમકી ભર્યા મેસેજ ભરતા હતા કે આ જે પૈસા આવશે એમને પૈસા આપી દે છે એટલે ટોટલ એંસીથી ને એવું જીપેની એન્ટ્રી હોય એમની જે અલગ અલગ વ્યક્તિઓ મારફતે એમને વ્યાજની ઉગ્રણી કરી જેથી રાજપવાર નામના લે ના હોય આ ગુનાહિત કૃત્યથી કંટાળી ગોત્રી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી ગોત્રી પોલીસ સ્ટેશનમાં આ તમામ વિગુદ ઇપીકોની કલમ ત્રણસો ચોર્યાસી બસો ચોરાણું ખ પાંચસો છ બે અને એકસો ચૌદ મુજબની ગુના નોંધાયેલ તેમજ ગુજરાત નાણાકીય ધિરાણ કરનાર અધિનિયમની કલમ ચાલીસ અને બેતાલીસ મુજબ ગુનો નોંધવામાં આવેલ આપણો પરિચય Marunam soil Argodia Advocate soil Argodia.